અરવલ્લી જિલ્લાના ભિલોડામાં વહેલી સવારે અચાનક કમોસમી વરસાદ તૂટી પડ્યો હતો. હવામાન વિભાગે આગાહી કરી હતી એ મુજબ વરસાદે ખેતી અને વ્યાપારીઓને મોટું નુકસાન પહોંચાડ્યું હતું. ભિલોડા માર્કેટ યાર્ડમાં વેપારીઓ ખરીદેલા ઘઉં અને મકાઈની બોરીઓ ખુલ્લામાં પડી હતી. વહેલી પરોઢે અચાનક શરૂ થયેલા વરસાદમાં આ તમામ બોરીઓ સંપૂર્ણપણે પલળી ગઈ હતી. વ્યાપારીઓ ખરીદેલા લાખો રૂપિયાના અનાજને થયેલા નુકસાનની તેમની સ્થિતિ કફોડી બની ગઈ હતી. ભિલોડામાં કમોસમી વરસાદનો કહેર, માર્કેટ યાર્ડમાં ખુલ્લી પડેલી ઘઉં મકાઈની બોરીઓ પણ પલળી ગઈ હતી. વ્યાપારીઓને લાખોનું નુકસાન થયું હતું. અરવલ્લી જિલ્લાના ભિલોડામાં વહેલી સવારે અચાનક કમોસમી વરસાદ તૂટી પડ્યો હતો. હવામાન વિભાગે આગાહી કરી હતી એ મુજબ વરસાદે ખેતી અને વ્યાપારીઓને મોટું નુકસાન પહોંચાડ્યું હતું. ભિલોડા માર્કેટ યાર્ડમાં વેપારીઓ ખરીદેલા ઘઉં અને મકાઈની બોરી ખુલ્લામાં પડી હતી. પરોઢે અચાનક શરૂ થયેલા વરસાદમાં આ તમામ બોરીઓ સંપૂર્ણપણે પલળી ગઈ હતી. વ્યાપારીઓએ ખરીદેલા લાખો રૂપિયાના અનાજને થયેલા નુકસાનની તેમની સ્થિતિ કફોડી પણ બની હતી. વરસાદની અસર ખાસ કરીને ભિલોડા તાલુકામાં વ્યાપકપણે જોવા મળી હતી. હવામાન વિભાગની આગાહી છતાં માર્કેટ યાર્ડમાં પૂરતી સાવચેતી ન રખાતા વ્યાપારીઓનું મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો.
હું માર્કેટ યાર્ડનો વેપારી છું અનાજનો. આ કમોસમી વરસાદ થવાથી અમારા લાખોનું અનાજ, એમાં ઘઉં, મકાઈ, સોયાબીન બધું કમોસમી વરસાદ થવાથી પલળી ગયેલું છે. એનું સરકાર ધ્યાન લઈને અમને થોડી મદદ આપે.
મારી દુકાન માર્કેટયાર્ડ ભિલોડામાં આવેલી છે. આજે કમોસમી વરસાદના કારણે હજારોની કિંમતનું અમારા ઘઉંનું નુકસાન થયું છે. અમે સરકારશ્રીને માંગ કરીએ છીએ, અમને કંઈક વળતર આપે.